Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના કુકરદા ગામની અડધી વસ્તી કાચા રસ્તાનું દુઃખ વેઠી રહી છે. આઝાદીના વર્ષો વીત્યા બાદ પણ વિકાસની વાતો કરતા નેતાઓ હજી આ ગામને પાકા રોડની સુવિધા અપાવી શક્યા નથી. હાલ ચોમાસામાં કુકરદાથી માંકડઆંબા જવાના કાચા રસ્તે કાદવ કીચડ એટલી હદે થઈ ગયો છે કે પગપાળા અવરજવર કરવી એ જોખમભર્યું છે. કુકરદા શાળામાં જતા વિદ્યાર્થીઓ દરરોજ કાદવ કીચડ ખૂંદીને પસાર થાય છે. ગ્રામજનો કહે છે કે કાચા રસ્તાથી વિસ્તારના ગ્રામજનો આઝાદ થયા નથી. નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા કુકરદાથી માંકડઆંબા સુધીનો રોડ નવીન બનાવવા સરકારમાં રૂપિયા છ કરોડની દરખાસ્ત કરી છે, જેને કેટલાય વર્ષ થયા હજુ સરકારે રોડ મંજૂર કર્યો નથી. સાથે સાથે કુકરદાના અન્ય દસ ફળિયાને જોડતા રસ્તા પાકા બનાવવાની પણ માંગ ઉઠી છે, છતાં હજુ સરકારે પાકો રોડ મંજૂર કર્યો નથી. હાલ તો વિસ્તારના લોકો પાકા રસ્તા વગર જાણે અઢારમી સદીમાં જીવતા હોય તેવી અનુભૂતિ કરી રહ્યા છે.
વર્ષો વીતી ગયા છે. અમારી માંગ છે આ રસ્તો બનાવો, રસ્તો બનાવો, પણ આજ દિન સુધી આની પર કોઈ ધ્યાન આપ્યું નથી. તો ખરેખર સરકાર વિકાસ કરે છે તો કાગળ પર કરે છે કે ખરેખર જમીન પર કરે છે એ જ નથી ખબર પડતી. તો આ રસ્તો વહેલામાં વહેલી તકે બનાવે અને જે તે કરીને આ જે કુકરદા ગામની જે અડધા ગામની જે વસ્તી છે રોડથી વંચિત છે એમને લાભ મળે એના માટે અમે ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ અને અવારનવાર રજૂઆત કરીએ છીએ, પણ અમારું કોઈ સાંભળતું નથી. તો આની પર વહેલામાં વહેલી તકે ધ્યાન આપવામાં આવે અને જ્યારે વરસાદ આવે છે ને ઉપરવાસમાં વરસાદ પડે છે ત્યારે ક્યારેક શિક્ષક શિક્ષકો પણ રસ્તામાં અટવાઈ જાય છે, ક્યારેક આંગણવાડીના બાળકો પણ રસ્તામાં અટવાઈ જાય છે. હવે અને અવારનવાર ઘટના બનતી રહે છે. એના માટે આ ઘટના ના બને અથવા કોઈનો જીવ જોખમમાં ના જાય એના માટે અમે રવાર અવારનવાર રજૂઆત કરીએ છીએ, પણ સરકારના અધિકારીઓ તથા નેતાઓનો જે પેટનું પાણી પણ નથી હલતું. એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે અમારા વિસ્તાર, અમારા ગામ પર ધ્યાન આપે અને રસ્તો બનાવે એ જ અમારી માંગ છે. અને મારું નામ છે ઢોબિલ પિન્ટુભાઈ.